ટીચર ન હોય ને તો ધબ ધબાતી થાય.
હા હે,
તારાને સાચવવી ને એ જ મહત્વનું છે.
એનાથી મહત્વનું છે એના બાપાને હાચવવા. હાથ પગ હાલે ત્યાં લગી કામ કરીએ, પછી તો જોયું જાય કે આખી જિંદગી તો કઈ હાથ પગ નહીં આયલા કરે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ અને ટાઈમ થયો છે સાત ને દસનો. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શ્રી કૃષ્ણ, શ્રી માતાજી. આમાંથી કોઈ ચોકલેટ ખાધી ને
જો અત્યારમાં ચોકલેટની રામાયણ હાલે અમારા ઘરમાં. સ્કૂલે જવાનું છે, ચા નાસ્તો કરવાનો, તૈયાર થવાનું, કંઈ નહીં, બસ આમાંથી ચોકલેટ કોકે લીધી. એનો જવાબ તમને ખબર હોય તો કહેજો. ને જો અમારા કાબર બેન અહીંયા બેઠા છે અને એને જાવું નથી, ફાઇનલ થઈ ગયું છે.
એટલે
કાલે બે ત્રણ વાર એને બહાર કાઢી હતી, રાખી હતી. એને ઘરમાં કેવી ફરતી હતી, ઉડવાની ટ્રાય કરતી હતી. કા કાબર બેન, કેમ છો? મજામાં ને? સરસ. હાલો તો હાલો, અત્યારમાં છે ને સાહેબ બનાવે છે ચા.
હાલો હાલો, ચા ચા બની ગયા. હાલો,
હા, પરબારા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગાડી તો દીધું એ કહેવાય ને, ચા બનાવ્યો જ બરોબર કહેવાય.
હા હા, એ તો કહો કે તૈયાર બેઠા ચા પીવા.
શિયાળામાં નાયેલા માણસોને અડી લ્યો એટલે નાઈ લીધું બરોબર ગણાય.
તમને આવ્યું?
નહીં,
તમારા હાલ હવાલ જો કા તારા,
તો આ આ હું
હું હાલીને આવ્યો હોઉં હજી.
જો તારા આ ચોકલેટ ગોતી કાગળિયું ને હવારની પૂછે છે. એને પપ્પાએ કાલ છાની મુની છે ને એની ડેરી મિલ્ક ખાઈ લીધી બર્થડે વાળી.
મેં નથી ખાધી, ઓલી કાબરે ખાધી. ભાઈ, તું ખોટું બોલ મને.
આ કાબર, આ કાબર થોડી ખાય.
સારું હાલો, તો આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા.
હા, કાબર ખાઈ.
પછી ચા પી અને ધારા નવડાવીને તૈયાર કરી દો સ્કૂલ માટે, અને પછી દીવાબત્તી પૂજે પૂજા કરીએ અને ઘરના વાસી કામની શરૂઆત કરીએ. તો મળીએ થોડીક વાર રહીને.
એ કે કાબર થોડું
તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
કાબર એ કે કાબર થોડું ખોલીને કે ઉડીને ખાઈ આવે.
હા, પોઈન્ટ છે જો, તાર પપ્પાએ જ ખાધી, તાર પપ્પાએ જ ખાધી.
વિચારવા જેવી વાત છે. હું તો તારી હારે હૂતો તો વિચાર, મેં કઈ ઉઠીને મેં ચોકલેટ.
સવારમાં વહેલું કોણ ઉઠે ચાર વાગ્યામાં?
પપ્પા,
તો કોને ખાધી હોય?
પપ્પા.
હું ખાઉં? મારે તો દાંતમાં સડો છે, મને તો ડોક્ટરે ના પાડી કે તમારે ખાવાનું નહીં. હું ખાઉં કોઈ દી? એક તો અડધા દાંત તો વયા ગયા ને હવે બે ચાર બૈચા એ હું કઈ ચોકલેટ ખાઈને બગાડી નાખું કોઈ દી? એટલે તો વધુ કોણ તે નથી ખાધી. તો કાબર તો પિંજરામાંથી નીકળે ને, એને તો આપણે આ ખોલીએ તો નીકળે. પાકું થઈ ગયું ને કોણ ગયું? બસ સારું હાલો તો મળ્યા.
હેલો ફ્રેન્ડ, તો ધારા તૈયાર થઈ ગઈ છે, હું પણ તૈયાર થઈ ગઈ છું, દીવાબત્તી પૂજાઈ થઈ ગયા. તો હવે બસ થોડીક વારમાં ધારા જાય સ્કૂલે અને હું કરીશ મારા ઘરના બાકીના કામ. તો હાલો ઘરના કામની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા થઈ ગઈ છે, તો હવે ઉમરાની પૂજા કરી લઉં અને પછી કપડાં ધોવાઈ ગયા છે તો નીચવી તારવીને સૂકવી દઈએ અને પછી બાકીના બીજા કામ કરીએ. ધારા
હું
બેન, વોટર બેગ ભરવાની છે કે ભરી લીધી?
અંદર બોલો.
ભર લઉં. અને હવે ધારાને જો પરફેક્ટ યુનિફોર્મ આવી ગયો, હવે I card જ બાકી છે કા બેન? પટ્ટો આવી ગયો છે, ટાઈ આવી ગઈ છે, તો આજ તો ધારા ખુશમ ખુશ. વાહ,
અને કઈ કાંટા જ બાકી છે.
હવે એક I card જ બાકી છે, તો ટોપી કોણ પહેરશે?
આ ભાઈ ટોપી પહેરો.
હજી જો ઘઉં ચોખાઈ આવીને પૈડા સાફ કરવાના છે, મૂકવાના છે, કેટલા કામ છે, ક્યાંય પહોંચાતું નથી. હાલો તો મળીએ. હું કીધું તું ટીચરે?
એમ કીધું તું કે હે ને હું જ્યાં સુધી નો આવો ને ત્યાં સુધી મોટો બેગ નો હટતા. હું તો હે ને હે ને ઈ બધા હે ને પાણી પીતા હતા ને તો હું તો વહી ગઈ હતી.
હમ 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 તો તમે તો હાવ શાંતિથી પાણી પીવા જતા હશો ને,
હા, ટીચર આવે પછી જ પછી જ હું પીવું.
પછી તમે ભેગા થઈને શું કરો?
એટલે આ ટીચર ન હોય ને તો ધબ ધબાતી થાય.
હા હે જવજી, ધારા કેવી ડાઈ છે.
મારી દીકરી જાય છે.
ટીચર નો કહે ને ત્યાં લગી તો પાણી વોટર બેગ અડે જ નહીં. ટીચર ન હોય તો એ ખાલી ધબ ધબાટી કરે. ટીચરને ધન્યવાદ દેવો પડે.
આ એ નહીં છોકરા.
છોકરા તો તું છોકરામાં નથી આવતી?
તો છો તો છોકરી છે. હાલો આઠ વાગી ગયા, ટાઈમ થઈ ગયો ધારાની સ્કૂલનો.
હાલો હાલો મૂકી.
ધારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાય બાય બાય.
હાલો ફ્રેન્ડ, જો વેલ કાઢવી પડશે હવે. ઉંદરડાનો ત્રાસ એટલો બધો વધી ગયો ને ધાડા અહીંયા રાતના આવતા એવી બધી બીવે કે ઉંદરડાનો જે અવાજ આવે ને વેલનો એકદમ, એટલે આ વેલ કાપવી જ પડશે. નહીં અંજુ, વેલ કાપવી જ પડશે ને આપણે?
હવે કાપી જ ન ખાય એટલી બધી, હવે રખાય નહીં. રોજ એટલી કાપી નાખી, આ મની વેલ જો ને પૂરી કરી નાખી, હાવ
હા તે કાપી જ નાખશું આજે. કાલે છે ને રવિવાર છે ને, કાલે એ હંધું કામ કરી દઉં.
રેવા જ ન દીધી, હાવ પૂરી કરી નાખી આખી.
હમ
કેવી મની વેલ હતી. રોજ છે ને બે બે ત્રણ ત્રણ ડાળી કાપી નાખે ઉંદેડા.
હમ
અને બાજુમાં છે ને આ લોટ દરવાની ઘંટી, બે ઘંટી છે, એટલે આખો દી ત્યાં ખાવા પીવાનું મળે.
હા, પછી બાજુમાં બે ત્રણ મકાન ખાલી પડ્યા, પછી આપણે એ ઉપર ખાલી પડ્યું.
આ આજુબાજુમાં બે ત્રણ મકાન ખાલી, એટલે એ બધો લાભ મળે. એટલે આખો દી ખાઈ પીને ન્યા રહે ને રાતના બધા અહીં આવી જાય.
આંધળા પર રમતું કરતા હોય જોરદાર.
અરે પાંદડા તો બહુ જ ખખડે, આપને એમ થાય કે કંઈક જનાવર હશે.
એટલે ધારા કેવી બી, ધારા એટલે જ બીતી હતી હો.
હા, એ બી ગઈ છે એનાથી. આપને એમ થાય કે જનાવર છે, કે કેવો જ અવાજ આવે છે, આપણે બી જાય અચાનક અવાજ આવે તો.
હાલો, મારે કપડાં છે ને નીચેવાના ને તારવાના થઈ ગયા.
કેટલું કામ કરવું તારે? હવાથી ઉઠીને જા, કેટલા હાંજવારી પોતા, તું થાકતી નથી છોકરીને તૈયાર કરવી?
નહીં નહીં, હું થાકતી નથી, મશીન છું.
બહુ મસ્ત કામ કરો તું.
હા, મસ્ત કામ કરું. બીજું કઈ છે?
એમાં ચા તો બહુ મસ્ત બનાવે તું, ચા તો બહુ મસ્ત બનાવે તું.
હે, તમે અત્યારમાં કેટલી વાર ચા પીધો?
મેં એક ફેરી હોટલે પીધી ને એક ફેરી અહીંયા પીધી.
હા, તો મેં તો એક જ વાર અડધી રકાબી ચા પીધી ને આ ઘરના વાસી કામ કરવામાં લાગી ગઈ.
પણ હું એ જ કહું, તું ચા પીતી રે, હું તારા હાટું કહું, બાકી મારે કાંઈ ચા નહીં નથી પીધી, પણ ચા મસ્ત બનાવી તો એ બાને તું પીવે.
તો બે ડોઝ માર્યા ચાના, બે ડોઝ. તો હજી તમારે ચા પીવો? અરે મને મને તો કઈ ખાવા પીવાની પડી જ નથી. મને તો ચા મળે તોય ભલે, ન મળે તોય ભલે, મારે પેલા ઘરના વાસી કામ થવા જોઈએ, સમજી ગયા? તમે તો સવારમાં બે ડોઝ મારી લીધા તો હજી ચા પીવો. હું કપડાનું કપડાનું કામ પતશે ને પછી જ હું ચા બનાવી દઈશ.
ભાઈ મારા હાટું નથી કહેતો હું.
આખો દી અહીંયા અત્યારમાં છે ને નવરા હોય ને સાહેબ, એટલે આપણે ચામાંથી જ નવરા ન થાય.
હાલો બંજુ કોઈ દી ના
કાઠિયાવાડીને બે વસ્તુ પ્રિય છે, ચા ને ગાંઠિયા, એટલે આખું જગ આવી ગયું.
ભેગા થેપલા ક્યાં જાય?
હા, જો હજી તો થેપલા ઉઠે ત્યાંથી ખાવાની ડિમાન્ડ ચાલુ હોય. આખો દી માણા નવરા જ ન થાય. તો એમ બધાય મને એમ કે તમારે કામ શું હોય, ઈન મીન ને તીન. જોઉં તમે હવે, તમે જોઉં ને, હજી તો તમારી હારે એક ભાગનું જ હું શેર કરું.
કામ કામ તો જોરદાર હોય.
આખા દિવસનો વિડીયો શેર કરું ને તો પાંચ કલાકે થોડી પડે.
અમારી ધારાને સાચવવી ને એ જ મહત્વનું છે.
એનાથી મહત્વનું છે એના બાપાને હાચવવા. ધારાને તો હજી બે થપ્પડે મરે, આને કઈ કહેવાય નહીં. અત્યારમાં આટલું માનસિક ટોર્ચર દઈ જોઉં જી. હાલો,
હાલ કાંઈ વાંધો નહીં, હવે અત્યારે કાંઈ આપણે કહેવું નથી ને ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો ને વધારે કાંઈક કહેવું થેપલાનું તો કોઈનું આપણે નથી, પણ ચામાંથી નહીં રહેવું, વધારે વખાણ નથી કરવા હવે.
હા, કરાય જ નહીં વધારે વખાણ.
હવે હજુ બોલવું કાંઈ?
નહીં, હું મને મારું કામ કરી લેવા દે.
ચાલો જય શ્રી કૃષ્ણ બોલ દો એટલે
હા, હાલો મળ્યા.
મહિલા પછી
હજી
એક ફેરી કહી દે તો. આ તો હું મહિલી.
બીજી મળી હોત તો ખબર પડે. આ તો સારું છે. હું બસ હવે અટાણમાં ઉપાડી છે. હા
આ ડાયલોગ સાંભળવા માટે તો એટલું ભાષણ કર્યું મેં.
હા, અટાણમાં કેનું મોટું જોયું તું.
હાલો જય શ્રી કૃષ્ણ.
આલે બેન, આલે રોટલી આપું, હાલ. જો કેવી અત્યારમાં જઈ ફ્રેશ થાય, ફ્રેશ. આલે આલે કાબર, જો તો ધ્યાન નથી દેતી. બસ તું પેલા પીછા ફેરી લે. હમ હા, બોલ એટલે ખબર પડે કે અવાજ છે મારે. હા, જીભ છે.
બોલતા શીખડાય હો અંજુએ.
બોલો બોલો. હા, આલે હાલ કાબર, આલે આલે આલે, અહીંયા ત્યાં નથી જાવું, દરવાજા બહાર પાછી વળી જા. આલે લે. હા, ત્યાં નથી જાવું, પાછી.
કેટલો મારું સાંભળે હું બોલું એટલે પાછી એટલું તો ધારાન પપ્પાએ મારું કહ્યું નથી કરતા. હા, તું કેવી ડાઈ છે. આવી જા, અહીં તાર કઈ ખાવાનું નથી. હાલ આવી જા, નહીં તો પૂર દઉં છબલા પાછી. હાલો બેન, આ તો કોઈ કહેતી નથી કયું નહીં એટલે. હમ ચાલો, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે મારે.
હા હા.
અને અત્યારે અહીં માનવનો ફોન આવ્યો છે. માનવ જવાનો છે કેરળ આજે.
એટલે પાછું કેવું છે, એ લોકોને હિન્દી આવડતું હોય ને તો એનો જવાબ દે, તમને ઇંગ્લિશમાં જ જવાબ આપે.
ઇંગ્લિશમાં તો હાલો હજી વાંધો ન આવે, પણ જો ગામડા વાળો વિસ્તાર હોય તો એ નહીં એમ એમ તો ત્યાંની ભાષા થોડી ઘણી શીખવી જાય, જો આવડી ગયું તો જો.
ના, હા હા, તે શીખી જવાય એમાં હું ત્યાં.
તો માનવ જાય છે ફરી પાછો કેમ્પમાં કેરળ. દસથી અગિયાર દિવસનો કેમ્પ છે ને બપોરે ત્રણ વાગ્યાની ટ્રેન છે, અગિયાર વાગે નીકળવાનો છે. એટલે જો અત્યારે ટાઈમ થયો છે દસ વાગ્યાનો, તો કે પેલા ફોન કરીને વાત કરી લઈએ અને કંઈ રોકડું લેવાનું હોય તો એને પપ્પા પાસે મગાવી લઈએ ઓનલાઈન.
પાંચ જાન્યુઆરી તો કિરણ આવી જાય ને એ.
હો
મેં કીધું કે અહીંયા પાછું એ કે મારા જાન કેમ્પ ચાલુ થાય, કિરણ પર નહીં આવે.
માનવ તો back to back back to back camp ચાલુ જ છે. હજી ત્રણ દિવસ પીજી માર્યો, ત્રણ દિવસમાં પાછો જાય છે. હવે કેમ્પમાં દસ અગિયાર દિવસે આવશે ફરી પાછો અહીંયા. એટલે આ તો ત્રણ વર્ષ કોલેજના જ માનવે બધા કેમ્પમાં ને એનસીસીમાં જ કાઢ્યા. કાંઈ માનવ
હા
બહુ આકરું લાગશે ને આ કોલેજનું પૂરું થયા પછી
હા, કોલેજ નું તો કઈ નહીં લાગે, એનસીસી પતશે એનું લાગશે બહુ.
તો તો સાહેબ પાસે બુક કરાવી લેજે ને કે મને પરમાનન્ટ અહીં રાખો ને નોકરી જ આપી દો, એટલે ટેન્શન નહીં.
એનસીસી પતી ગયો હવે. નહીં, આ તો હજી હું ટ્રાયલ ઇનિંગ હતી, ઈ તો હવે જીતી ગયા આપણે. હવે બીજી ઇનિંગ ની તૈયારી ચાલુ કરવાની છે ને પરમાનન્ટ માટે.
હમ એક ઇનિંગ
બીજી ઇનિંગ પરમાનન્ટ.
હા,
રમી લીધી એમ ને. સારું સારું, મહેનત કરતા રહ્યો. આવી જ રીતના તો સફળ થાહું. પેલી ઇનિંગમાં સફળ થયા તો બીજી ઇનિંગમાં નહીં થાય.
આ તો હું મને ને તમને આદત પડી જાય ને કે થોડું થોડું એમ, એટલે પછી ખબર પડે કે આગળ આમ જ રહેવાનું છે.
એટલે તારા વગરનું અમારે રહેવાનું છે એમ ટૂંકમાં એમ. એટલે તું અમને આદત પડાવે છે એવું ને?
હા, બેયને.
કેમ ને બેયને, મને ને તારા પપ્પાને.
હા, એટલે મને ને તમને બે બેયને એમ.
એટલે અમારે એકલું રહેવાનું એમ, અત્યારથી આદત પાડીએ.
ઈ તો રહેવું જ પડે ને, એમાં ભાઈ ગમે ત્યાં પોસ્ટિંગ આવે તો.
એ તો ભાઈ હવે તારા કરિયર ને તારા ભવિષ્ય માટે તો બધું એડજસ્ટ કરવું જ જોઈએ. નહીં મેળ આવે તો હું તારા પપ્પા ત્યાં આવતા રહે, હું બીજું હોય હું
હમ.
હા,
હાથ પગ હાલે ત્યાં લગી કામ કરીએ, પછી તો જોયું જાય કે આખી જિંદગી તો કઈ હાથ પગ નહીં આયલા કરે.
બધે કઈ તમને થોડા ભેગા લઈ જવાના.
ના ના, તારા પપ્પાને તો લઈ જ જાજે.
હા, મારા પપ્પા તો હાલે.
એટલે હું જ ના હાલું એમ ને.
અને હાઈ એલ્ટિટ્યુડ એરિયા હોય એવું બધું હોય.
ત્યાં થોડુંક જવું પડતું હોય ને એમ.
ઓહો, કઈ નહીં, હાલો મને વાલે વાત કરી લઈએ ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, જો નવરા થયા નથી ને દરજી કામ ઉપાડ્યું નથી.
દરજી કામ ઉપાડવાનું જ હોય ને. હા, તો કેટલા દિવસથી વાત હતી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે. તો આજે નવા ને જૂના જે ટુકડા પડ્યા ને મારી પાસે, એ બધાનો ઉપયોગ કરીને મસ્ત એવું રનર બનાવવાનું છે.
હમ
સોફાની આગળ રાખવાનું. ઓલી ચટાઈ છે ને એમાં આપણે લસરી જાય ને ધારા તો કેટલી વાર પડે, પ્લાસ્ટિકની છે ને, તો આપણે મોજા પહેર્યા હોય પગ મૂકીએ ને એટલે સીધા સ્લીપ થઈ જાય.
હમ
તો મેં કીધું એ કાઢી નાખું. અને મારી પાસે જો આ જૂનું છે ને ગાદલાનું કવર પડ્યું છે આ, આને હવે ગાદલું તો ભરાવું નથી, તો ધોયેલું પડ્યું એટલે આનો ઉપયોગ કરીશ અંદર, એટલે જાડું બની જાય રનર.
હમ
અને ઉપર આ જે વેસ્ટ બધાય નવા જૂના જે કપડાં છે ને, મેં હમણાં મારી કુર્તી બધી ખોલીને રાખી હતી, એમાંથી એવા સ્ક્વેર કાપી લઈ નવ બાય નવના, અને પછી જો મસ્ત એવું રનર બનાવીને તૈયાર કરી અને તમને બતાવી કે કેવું સરસ બને. અત્યારે એ ઓનલાઈન લેવા જાય ને તો પંદરસો બે હજારનું આવે. આપણે એ વેસ્ટમાંથી બેસ્ટ આપણા જૂના કપડાં છે ને એમાંથી જ બનાવવાનું છે. તો હું બનાવીને પછી તમારી હારે શેર કરીશ. શેર કરી એટલે તમને બતાવીશ હો. તો હાલો હવે મને મારું કામ કરવા દો સાહેબ, અને તમે જાઓ દુકાને.
હા,
હજી આજ મને એમ છે કે આખો દી કટિંગ કરવામાં જ જાય.
હાલ તો દુકાને જાઓ. જય શ્રી કૃષ્ણ અંજુ.
જય શ્રી કૃષ્ણ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો. આજે વહેલું જમવા બેસી ગયા છે ને અહીં ગરમા ગરમ ફુલકા બને છે, રોટલી.
હા, અને થાળી તૈયાર જ છે. સાહેબને જવું છે ગામડે, તો ફટાફટ.
ઇમરજન્સીમાં ફટાફટ કામ કર્યું નહીં.
હા હા, તો રસોઈ તૈયાર જ હતી, બસ રોટલી બાકી હતી. મેં કીધું ગરમા ગરમ ફુલકા ઉતારીને દેતી જાઉં, તો સાહેબને ધારા બે જમી લે એટલે મારે એક આડેથી કામ નીકળી જાય.
હમ
તો આજે જમવામાં છે થાળી મિક્સ વેજ, દાળ,
હા, દાળ ને ભાત, સંભારો,
ટિંડોરા મરચાનો લોટવાળો સંભારો, બોલો, ઠંડી ઠંડી છાશ ને રોટલી.
હમ
તો હાલો હવે સાહેબને ધારાબેન આપી દઉં એટલે જમી લઈ, ફટાફટ રોટલી દેતી જાઉં અને પછી હું નિરાતે જમી.
હમ
હાલ ધારા, ધારા સ્કૂલેથી આવી ગઈ.
મમ્મા કલર પૂરું કલર પૂરું.
હે સારું, હાલો તો મળીએ.
હાલો ફ્રેન્ડ, જવાનું તો એકલા ને ને પ્લાન ફેરવો. અંજુન કહું તું ભેગી હાલ
હા, મને ભેગી હાલ ને કામમાં દોડા દોડી કરાવી ફટાફટ.
ને ધારાબેનને હે ને કપિલી ત્યાં મૂકી દઉં હું, ત્યાં રમશે નહીં.
આ જો આ ઓસરી મારું કામ તો પેન્ટિંગ જ પડ્યું જો બધું.
હમ
હું વિચાર્યું હતું હું કામ નીકળું આવું છે
મમ્મા પપ્પા હું આ લઈ જાય.
હમ
ભાઈ, એના લઈ જ જવાનું હોય. હાલ બેન, હાલો તો હવે છે ને કપિલને ઘેરે ધારા મૂકું, પછી સાહેબ ભેગું મારે ગામડે જવાનું છે, થોડું કામ છે, એટલે હવે આવીને મળશું. ત્યાંનો વિડીયો તો કઈ શેર નહીં થાય, કદાચ થાય ને તો વિડીયો શેર કરી, નહીંતર આવીને મળશું. એક વાગ્યો જો આજ વહેલી રસોઈ કરી લીધી ને તો ફાયદો કેટલો થાય જો, એ કટોકટી ટાઈમે બધું તૈયાર થઈ જાય.
હમ હાલો પછી
મમ્મા મારું માથું તો
બરાબર જ છે.
પછી મળીએ. હાલો.
હવે માથું ઓરાવું નથી. હાલો કપિલના ઘર પાસે પહોંચવા આવ્યા છે. હવે જોઈએ કપિલ ને વરસાદ શું કરે છે. ભવ્ય તો નિશાળે ગયો છે, ગોરધનભાઈ આવી ગયા છે નિશાળેથી.
આ ગોરધન ભેગી થોડીક વાર રમે.
હા, એક સવારનો ટાઈમ થયો એટલે હશે તો ખરી. હા હાલો જઈને જોઈએ.
હા
આવી ગયું કપિલનું ઘર કા તારે? તારાને તો મામાના ઘરનું નામ પડે ને તો રાજી રાજી ને રે.
પણ જવાનું પણ પેલા જવાનું,
જય માતાજી, કેમ છે? હારું ને? હાલો, હું જ પેલા હું જ પેલા.
હું જ પેલા.
શું કરો? હા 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 હા, જઈ લે. તડકો અહીંયા એવો સરસ આવે ને કે ગમે એવા પાપડ હોય કે કપડાં હોય ખખડી જાય હો. થઈ ગઈ રસોઈ?
મમ્મા મમ્મા
ક્યાં? એ બાપા, હા હાલો હાલો જમવા હાલો બધાય. જો બપોરા કરવા કા ઓલો નિશાળે. એલા આ વાળ ક્યાં ગયા? એ ગોરધન જો તો જવાબ નથી દેતો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કલ્યો બપોરા કલ્યો, પછી નિરાયતે વાત કરીએ. કા આ રિમોટ અહીંયા શેનું છે ગોરધન? આ તમારા ડીવીડી નું રિમોટ જો તો ઈ. બેન ડેલો બંધ કરી દેજો, ગાય નો આવે. હાલો તો થોડીક વાર રહીને નીકળીએ ને મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા પાંચ વાગ્યાનો ને અમે આવી ગયા છે ઘરે. તો ધારાને તો કપિલની ઘરે મસ્ત નીંદર થઈ ગઈ. ક્યાં ઘરે? અને ધારાને છે ને ગળામાં થોડી ખરાશ થાય છે, તો ધારાએ ગરમ પાણી પીધું ને હવે ધારાને હું હોમવર્ક કરાવીશ. અને મારે જો આ કપડાનો ઢગલો પડ્યો છે હંકેલવાનો, તો હંકેલી લઉં, બાકીના રૂંઢાના કામ કરી લઉં. જો ફરિયામાં હજી કપડાં પડ્યા છે ને સાહેબ જાહે દુકાને અને દવાઈ ધારાની લઈ આવ્યા છે, રસ્તામાંથી આવ્યા તો ડૉક્ટરને બતાવીને, કેમ કે ધારાને બહુ ગળામાં ખરાશ થાય અને નાક બંધ થઈ જાય રાતે, કા બેન? અને હજી એક નાકના ટીપા લેવા જવાનું છે અત્યારે.
ને અત્યારે અત્યારે હોઈ જાવ ને તો હે ને તોય નાક બંધ થઈ જાય.
હા, નાક બંધ થઈ જાય. હમણાં તાર પપ્પા ટીપા લઈ આવશે હો. હમણાં છે ને વાતાવરણ એકદમ ઠંડુ છે, પછી હમણાં કેક ખવાનું, ગુલાબજાંબુ ખાય. પછી કાલે એવું થયું કે ધારાએ સ્કૂલે છે ને એક નહીં બે કેળા ખાધા, એ કેળા વહીમાં લાગ્યા.
એને કેળા ખાવાની હાવ મનાઈ જ છે. ધારાને કેળા ખાઈને એટલે તરત જ શરદી છે ને વધી જાય, હોય કે ન હોય એટલે એને થઈ જ જાય. એટલે તમે ઘરમાં લઈ આવવાનું બંધ કરી દીધા, અમે ખાતાય નથી. ધારાને કેળા અંતવાલા છે ને ધારાને કેળું હટતું નથી. કેળા ખાઈને એટલે તરત જ એને શરદી થઈ જાય, ગળામાં સોજો આવી જાય, કેટલી તકલીફ થાય. નહીંતર કાલ પરમદી કંઈ નહોતું કા સાહેબ? પરમદી કંઈ વાંધો જ નહોતો. અને પણ કાલે એને એકના હેઠાના બે કેળા સ્કૂલે ખાધા. એટલે હવે અમારે સ્કૂલે કહેવું પડશે કે જ્યારે નાસ્તામાં ફ્રૂટમાં કેળા હોય ને ત્યારે ધારાને અડધું જ કેળું આપવાનું, આખું કેળું નહીં આપવાનું. કેમ કે ધારાને અનુકૂળ આવતું નથી, પછી દવા ધારાને જ પીવી પડે. ક્યાં બેન, બરાબર ને? સાચી વાત ને કે ખોટી વાત? હાલો, ધારાએ તો જો હોમવર્ક લઈ લીધું છે. આજે કંઈક નવું જ લાગે બધું. તો હાલો, ધારાનું હોમવર્ક એ કરાવી લો ને બાકીના બીજા કામ કરી લઉં. સાહેબ ધારાની દવાની તૈયારી કરે છે. બે દવા મિક્સ કરીને પાવાની છે, કાંઈ એવું છે ને? પાણી મિક્સ કરીને એ જ ને, બે દવા જ થઈ ને, એક સૂકી ને એક ઓલી લિક્વિડ. આ દર વખતે આપે જ છે ને ધારાને. ધારાને ગળામાં છે ને સોજો આવી ગયો છે બહુ, તો આ બે બોટલ આપી છે. જો લાવ્યા ત્યારે જ અમે છે ને રસ્તામાં ડૉક્ટરને બતાવતા આવ્યા, એટલે એક ધકે કામ પતી જાય, પછી પાછું જાવું નહીં. તો હાલો, હવે આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ કરી નાખીએ. હું કયો સાહેબ, જાજો આગળ નથી લઈ જાવ વિડીયો, કેમ કે હવે આ ઘરના કામ કરવામાં છે ને ટાઈમ ક્યાં જાય ખબર નહીં પડે.
હા,
પોણા પાંચ તો થઈ ગયા. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. સાહેબ, ધારા.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.